વિદ્યાર્થી મિત્રો સતત ટર્મ પેપર કેવી રીતે લખાય એમએમાં, કેવા વિષય પસંદ કરાય તે પૂછ્યા રાખે છે. આજે પાંચ સાત મિનિટ આપણે એની વાત કરીએ. એક તો ટર્મ પેપરનો વિષય પસંદ કરવા માટે થોડુંક વાંચેલું હોવું જરૂરી છે. ગતાનુગતિક જે થતા આવે છે તે એવા વિષય નહીં લેવાના, આપણને એક પડકારરૂપ બને એવો વિષય લેવાનો. પહેલાં સેમેસ્ટરમાં હો ત્યારે તમને ન ખબર હોય બરાબર છે, પણ બીજા સેમેસ્ટરથી તો પહેલેથી જ ચેતી જવાનું અને જાતે મહેનત કરીને તૈયાર કરવાનું. કેવા કેવા વિષય હોય. આજે મને કોઈએ પૂછ્યું છે યુટ્યુબ પર કે સરોજ પાઠક પર ટર્મ પેપર કરાય? બિલકુલ કરાય, પણ ઉતારા નહીં, કોપી પેસ્ટ નહીં. આપણે એવું કરીએ કે સરોજ પાઠકની વાર્તાઓમાં મનોવૈજ્ઞાનિક નિરૂપણ, અથવા તો સરોજ પાઠકની વાર્તામાં ભાષા, અથવા તો દુષ્ચક્ર, સારિકા પિંજરસ્થા જેવી વાર્તામાં મનોવિજ્ઞાન, અથવા તો સરોજ પાઠકની વાર્તામાં વૃદ્ધોની એકલતા. ત્રણ વાર્તા અદ્ભુત છે. તો એક જ પેલામાંથી તમે કેટલું બધું લઈ શક્યા. સરોજ પાઠકની નાઇટમેર કેવી રીતે મનોવૈજ્ઞાનિક નવલકથા છે, તમે કરી શકો. કુંદનિકા કાપડિયા અને બત્રીસ પુતળીની વેદના ઈલા અરબ મહેતા, બેઉમાં સ્ત્રી સ્વાતંત્ર્યની વાત છે, નારીવાદ વિચારણાની વાત છે, પણ નવલકથા તરીકે સાત પગલા આકાશમાં એ પ્રોપેગેન્ડા એટલે બોલકી નવલકથા છે, જ્યારે બત્રીસ પુતળીની વેદના એ એક કલાત્મક નવલકથા છે, કારણ કે એની અંદર જે કંઈ પ્રોપેગેન્ડાની રીતે કહેવાયું એ બધું નાટકની પ્રયુક્તિ વાપરીને કહેવાયું એટલા માટે. ધારો કે તમારા અભ્યાસક્રમની અંદર દ્રૌપદી છે, તો કેટલી દ્રૌપદી આપણી આસપાસ છે? મહાભારતની દ્રૌપદી, વિનોદ જોશીની સૈરંધ્રી, ધ્રુવ ભટ્ટની અગ્નિકન્યા, પ્રતિભા રાયની દ્રૌ યાજ્ઞસેની. એ ઉપરાંત ભારતમાં અનેક સર્જકોએ દ્રૌપદી વિશે લખ્યું છે. અમે જ્યારે વિષય લઈએ ત્યારે એવું કેમ નહીં લઈએ કે મૂળ મહાભારતની કથામાં પ્રતિભા રાયે કરેલા ફેરફાર? આ એક ટર્મ પેપરનો વિષય થાય. બીજો વિષય કરી શકીએ કે મૂળ મહાભારતની દ્રૌપદી નો કર્ણ કૃષ્ણ સાથે સંબંધ અને દ્રૌપદીની અંદર કર્ણ કૃષ્ણ સાથે સંબંધ થઈ શકે. આવું ટર્મ પેપર થઈ શકે.
માનો કે હું એક એવો વિષય લઉં કે બીજું વિશ્વયુદ્ધ અને ગુજરાતી વાર્તા, એટલે તરત જ અમને પ્રશ્ન થાય કે અમે તો વાર્તાઓ વાંચી જ નથી. એ જ મુશ્કેલી છે. મેઘાણીની કડેડાટ નામની વાર્તા, જયંત ખત્રીની હું ગંગી અને અમે બધા નામની વાર્તા, અને ઈશ્વર પેટલીકરની પણ એક અત્યારે નામ નથી યાદ આવતું. આ બધી વાર્તાઓમાં બીજા બીજા વિશ્વયુદ્ધના ઓળા અને મોંઘવારી કેટલી વધી, આ બધી વાત છે. આઝાદીની સાથે મૂલ્યરાસ અને ગુજરાતી વાર્તા. એકલા પન્નાલાલ પટેલમાં જ તમને મૂલ્યરાસની આઠથી દસ વાર્તા મળે, મેઘાણીમાં મળે, ઈશ્વર પેટલીકરમાં મળે. પ્રશ્ન એ છે કે અમે ગુજરાતી વાર્તા વાંચી છે ખરી? આ અમારો પ્રશ્ન છે. ગુજરાતી બે આત્મકથા લઈ અને જ્ઞાતિના બંધનો, પ્રવાસ કથા લો, નીલકંઠ, મહિપતરામ નીલકંઠ નહીં, ઇંગ્લેન્ડની મુસાફરી લો, પાછા વળે ત્યારે પ્રાયશ્ચિત કરાવે ન્યાત. સુમંત મહેતાની આત્મકથા લો. જ્ઞાતિ અને ધર્મ હોય જ નહીં એવો એક સમાજ મારે બનાવવો છે, એવી કલ્પના ત્યાં આગળ છે. ચલો, આ બધું અઘરું લાગે છે તો જે ભણ્યા છીએ તેની વાત કરો. પરબ નામનો સામયિક છે, એની એના પાંચ કે છ અંક લઈ અને એમાં છપાયેલી વાર્તાઓનું મૂલ્યાંકન કરો. શબ્દ સૃષ્ટિના વિશેષાંકોની તપાસ કરો. ચાર સર્જકની કેફિયત લો, ચાર વાર્તાકાર લો, ચાર કવિ લો, ચાર નવલકથાકાર લો, કશું બી લો અને એમની કેફિયત હું કેમ લખું છું, આ કેફિયતના વિશેષાંકો અને પુસ્તકો છે આપણે ત્યાં. એતદ હોય કે પરબ હોય, એના સંપાદક સંપાદકીયમાં કયા પ્રશ્નોની ચર્ચા કરે છે. એક સમયે તો સંસ્કૃતિમાં ઉમાશંકર જોશી સાહિત્ય ઇતર પ્રશ્નોની ચર્ચા કરતા. સાહિત્યકાર કંઈ એકદંડિયા મહેલમાં નથી રહેતો.
સમીપે અને એતદમાં શિરીષ પંચાલ જરા મોટેથી કહીને સમાજના પ્રશ્નો ચર્ચતા. અત્યારે પરબની અંદર કિરીટ દુધાત મોટે ભાગે નહીં વાંચવાની વાતો, પુસ્તકો નહીં, પુસ્તકો વેચ છપાય છે પણ વાંચવાવાળા ક્યાં? આ પ્રશ્ન છે. તો આવી ચર્ચા અમે કેમ નથી કરતા ટર્મ પેપરની અંદર? અમે તુલનાત્મક સાહિત્ય ભણીએ છીએ, અમે ફિલ્મનું પેપર ભણીએ છીએ, અમે સમાજશાસ્ત્ર ભણીએ છીએ, અમે મનોવિજ્ઞાન ભણીએ છીએ. અમે ક્યારેય એ બે વિષયને ભેગા કરીને કામ કર્યું? ગુલાબદાસ બ્રોકર કે ઉમાશંકર જોશીની વાર્તામાં મનોવૈજ્ઞાનિક નિરૂપણ, લતા શું બોલે બ્રોકરની વાર્તા, નીલીનું ભૂત, ઉમાશંકરની મારી ચંપાનો વર, લોહી તરસ્યો, ચાર જ વાર્તા લો અને અદ્ભુત કામ થઈ શકે. પણ મનોવૈજ્ઞાનિક અભિગમ એટલે શું એ ખબર હોવી જોઈએ. સાપના ભારા અને સ્ત્રીઓના પ્રશ્નો. સાપના ભારામાંથી બે નાટ એકાંકી લો અને મળિયાની રંગદામાંથી બે એકાંકી લો, બેઉની અંદર પ્રશ્નો ગ્રામ જીવનના છે, પણ બંનેનો વિસ્તાર અલગ છે. કેટલા બધા વિષય છે. એક ફિલ્મ લો અને એની અંદરની નારી ચેતનાની વાત કરો, પિંક લો, હજાર ચુરાશીરમાં લો, માતૃભૂમિ લો, દહન લો, ભારતના ભાગલા અને સ્ત્રીઓએ વેઠેલી વેદનાઓ, મૂળ સોતા ઉખડેલા કમળાબેન પટેલ, એનું પુસ્તકની ચર્ચા કરો. એવું જ એક પુસ્તક છે આઝાદી કી છાંવ મેં, બેગમ અનીસ કિડવાઈનું. આ બેઉ પુસ્તકની તુલના કરો.
બે રાજકીય નવલકથા મહાભોજ લો, રાગ દરબારી લો, મૂલ્યોની પડતી રઘુવીર ચૌધરીની નવલકથા લો, ઉપરવાસ કથાત્રયી, અથવા જય સોમનાથ મુનશી, ધૂમકેતુની ચૌલાદેવી, મળિયાની કુમકુમ અને આશકા, અને ઓગણીસો છન્નુંમાં રઘુવીર ચૌધરી લખે સોમતીર્થ. ચાર નવલકથા, ચારેયમાં પાત્ર એકનું એક, ચૌલા અને ભીમદેવ. ચારેયની અંદર ઘટના એક, સોમનાથ મંદિર પરનો હુમલો. હવે જુઓ કે ચારેય પોતાની નાયિકાને કેવી બતાવે છે. એમના નાયક હાર્યા છે, મંદિર તૂટ્યું છે, પણ આસ્થા નથી તૂટી, એ રઘુવીરનું વિધાન છે. તો ટર્મ પેપર કરવું એ જરાય મોટી વાત નથી. આગળ બધું સર્જક વિશે પાનાના પાના ભરવાની જરૂર નથી, સાહિત્ય સ્વરૂપ વિશે પાનાના પાના ભરવાની જરૂર નથી. તમે વાર્તાની વાત કરશો અથવા નવલકથાની વાત કરશો તો શિક્ષકને તરત સમજાઈ જશે કે તમને વાર્તાનું સ્વરૂપ અથવા નવલકથાના સ્વરૂપ વિશે ખબર છે. કેટલા વિષય પર કામ થઈ શકે? દલિત સમસ્યા અને ગુજરાતી વાર્તા, નારીવાદ અને ગુજરાતી વાર્તા, ઉદારીકરણ અર્થશાસ્ત્રની અંદર ઓગણીસો ને એકાણું બાણુંમાં જે નરસિંહ રાવ અને મનમોહનસિંહની સરકારે ભેગા થઈને જે કર્યું, એક વડાપ્રધાન અને બીજા નાણાપ્રધાન, તો એના પરિણામે દેશમાં શું ફેરફાર થયા અને ગુજરાતી વાર્તા એને કેવી રીતે જુએ છે, મહાભારતના પાત્રોને ગુજરાતી સર્જક કેવી રીતે આલેખે છે. અગ્નિકન્યામાં ધ્રુવભાઈ, સૈરંધ્રીમાં વિનોદ જોશી, કર્ણ પર પણ લખાઈ છે આપણે ત્યાં એકથી બે નવલકથા. વૃષાલી કર્ણની પત્ની પર પણ દૈવતભાઈએ લખી છે. ભીષ્મ પર પ્રતિશ્રુતિ લખી છે ધ્રુવભાઈએ. એ નવલ નવલકથા નબળી થાય છે તો કેમ નબળી થાય છે? ધ્રુવ ભટ્ટની સમુદ્રાંતિકે તત્વમસી અને પર્યાવરણના પ્રશ્નો લો. ધ્રુવ ભટ્ટની જ નવલકથામાં નાયિકા કઈ રીતે એક થઈ જાય છે બધી, એની વાત કરો. નર્મદની આત્મકથામાં નર્મદ કેવો દેખાય છે તમારી સામે, ચરિત્ર તરીકે કેવું ઉઘડે છે એની વાત કરો. જયંત પાઠકના ત્રણ સોનેટ લો અને વનાંચલ સાથેની સરખામણી કરો. જયંતી દલાલની વાર્તાઓ લો અને એની અંદર કુટુંબ જીવનની વાત કરો, અથવા તો પુત્ર અને પિતાના સંબંધ સંબંધ જયંતી દલાલની બે જ વાર્તા લો ખાલી, ઝાડ ડાળ અને માળો અને હું એ એ હું, બસ તમારું કામ પૂરું. જો સારો શિક્ષક હશે તો તમારી જે તમે કામ કર્યું છે એને બિલકુલ નાણી શકશે. પુસ્તક પરથી ફિલ્મો બની હોય તો એનો અભ્યાસ કરો. ટાગોરની ઘરે બાહિરે પરથી ઘરે બાહિરે ફિલ્મ, જયંત ખત્રીની ધાડ પરથી ધાડ નવલકથા પર ધાડ વાર્તા પરથી ફિલ્મ બની, પરેશ નાયકની ધાડ વિનેશ અંતાણીએ પછીથી નવલકથા પણ લખી. અંતસ્ત્રોતા મળિયાની મારી હેલ ઉતારો રાજ એ ફિલ્મ બની. અબુ મકરાણી પરથી કેતન મહેતાએ મિર્ચ મસાલા બનાવી. ટાગોરની એક નાની વાર્તા એના પરથી ચારુલતા જેવી ફિલ્મ બને. તો બંગાળી સાહિત્ય પર ના કરાય ટર્મ પેપર એવું કશું નથી. દેવદાસ શરદ બાબુની એના પર સોળ ફિલ્મ બની. કોઈ બે ફિલ્મ લઈને સરખામણી કરો અને દેવદાસને લો કેન્દ્રમાં. બીજી એક મહત્વની વસ્તુ, અમે જે પુસ્તકો એના વિશે વાંચ્યા એને સંદર્ભ ગ્રંથ કહેવાય, રેફરન્સ બુક્સ. એની પાછળ યાદી પાક્કી કરવાની, બિલકુલ કરવાની. અમે ગૂગલ પર કશું જોયું, યુટ્યુબ પર સાંભળ્યું તો એની લિંક પણ ત્યાં નોંધવાની, કશું ચોરી નહીં, જે કંઈ નોંધો તે બરાબર નોંધો. કેવી રીતે નોંધવાનું પુસ્તક હોય તો ગુજરાતી વાર્તા બે મીંડા, જયંત કોઠારી અલ્પવિરામ ગુર્જર પ્રકાશન અલ્પવિરામ અમદાવાદ અલ્પવિરામ પ્રથમ આવૃત્તિ અલ્પવિરામ ઓગણીસો ને અઠ્ઠાણું, એકસો ને વીસ રૂપિયા. ત્યાં આગળ તમારું સંદર્ભ પુસ્તક પૂરું. સંદર્ભ પુસ્તકોને અકારાદિ ક્રમે મૂકવા પડે, આલ્ફાબેટિકલી અકારાદિ ક્રમ. એટલે તમે એક જયંત કોઠારીનું તમે ગુજરાતી ટૂંકી વાર્તા વાપર્યું છે અને સાથે સાથે તમે અ પરથી કે મ પર ખ પરથી કોઈ પુસ્તક વાપર્યું તો પહેલાં એ આવશે, પછી આ આવશે, એને અકારાદિ ક્રમ કહેવાય. એટલે આ તમારી શિસ્ત છે, એ શિસ્ત જાળવવાની. લાંબુ લખાણ કરવું એ મહત્વનું નથી, ટકોરાબંધ તર્ક સાથે, પૂરી સમજ સાથે તમે કોઈ પણ વિષય લો દુનિયાનો, તમારું ટર્મ પેપર ઉત્તમ જ થાય. પ્રશ્ન માત્ર આટલો છે, તમે વાંચ્યું હોવું જોઈએ. ભીષ્મ સાહનીની માધવી અને દુનિયાભરની સ્ત્રીનો પ્રશ્ન, દ્રૌપદી, યાજ્ઞસેની અને સ્ત્રીઓની સમસ્યા. વાત કોઈ પણ લઈ શકો, પણ શાસ્ત્ર પણ વાંચવું પડે અને કૃતિ પણ વાંચવી પડે. સંદર્ભ પુસ્તકો નોંધવાના, ગૂગલની લિંક નોંધવાની, યુટ્યુબ હોય તો એની લિંક પણ નોંધવાની, કોઈ ચોરી કર્યા વગર આ કામ કરવાનું. અને લખાવટ કેવી હોવી જોઈએ એના માટે હું હંમેશા કહું છું, નવલકથા વિશેના બે પુસ્તક જુઓ, લોકોએ લેખ કેવી રીતે કર્યા છે. વાર્તા વિશેના બે પુસ્તક જુઓ, કેવી રીતે લખ્યું છે. હું એક નવલકથાની વાત કરું છું, કેવી રીતે કરું છું. મેં સો નવલકથાની વાત કરી છે. મેં પચાસ ઉપરાંત વાર્તાઓનું પૃથ્થકરણ, how to analyse a short story, એવા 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 એવું પ્લેલિસ્ટ છે. કોઈ પણ વાર્તાનું પૃથ્થકરણ કેવી રીતે કરાય, અમને વાર્તા જ નથી આવડતી, સમજાતી જ નથી. કોમી તોફાનો અને ગુજરાતી વાર્તા, વૈશ્વિકીકરણ અને ગુજરાતી વાર્તા, ઉદારીકરણ અને ગુજરાતી વાર્તા, નારીવાદ અને ગુજરાતી વાર્તા. કરો તો ખરા, કેટલા બધા વિષય છે, કોઈ પાર નથી. આધુનિકતાના લક્ષણો, એમાં વાર્તા લો, નવલકથા લો, કવિતા લો, કશું બી લો.
પણ નવું અર્થઘટન હોવું જોઈએ. પુરા કથા લઈએ આપણે ત્યારે જો નવું અર્થઘટન ન હોય, જટાયુની સિતાંશુભાઈ વાત કરે ને એનો જ જટાયુ હોય તો એની કોઈ કિંમત નથી. તમે જુઓ, જટાયુ છેલ્લે નિર્ભ્રાંત થાય છે, નથી દશાનંદ દક્ષિણે ઉત્તરે નથી રામ એવું કહે છે. એનો અર્થ એ નિર્ભ્રાંત થઈ ગયો છે, કોઈ શ્રદ્ધામાં એને શ્રદ્ધા રહી નથી, કોઈ ઈશ્વર આવવાનો છે એવું એ હવે માનતા નથી. એ જ રીતે શબરી પણ રાહ જોવા તૈયાર નથી, આવવું હોય તો આવ. આ આધુનિકતાની નિશાની છે. હું માનું છું આટલું તમને પૂરતું છે.